જય માતાજી, PAVUBHA GADHVIના. અને આજે માઈ મા બાકી વનવગડાના વાહ એવા માના લખેલા દુહા કવિ કાગ બાપુના બહુ સરસ દુહા લખ્યા છે અને દુનિયાભરની માલપા એ દુહાને પાંખું આવી ગઈ છે. અને એકે એક કલાકાર જ્યારે બોલતા હોય ત્યારે એમ થાય કે શું પાત્ર માં હશે, કારણ કે હશે પાત્ર હજારો પ્રીતાળય પવુભા, પણ માથી મોટું ના અવની પરે એકેય. ધરતી માથે જો મોટામાં મોટું પાત્ર હોય તો એ માં છે. અને મા માટે જ્યારે કવિ કાગ ભગત બાપુ એમના મા એટલે કે એમના બા ધનબાઈ માં એ જ્યારે સ્વર્ગવાસ થયા ત્યારે નાનું બાળક રોવે એમ ભગત બાપુ એની પાસે રોવા માંડ્યા અને એમ કહેતા હતા કે માં, જ્યાં હું માં શબ્દ બોલું ને પણ મોઢે મોઢે બોલું માં ત્યાં મન હાચું નાનપ હાંભરે, પણ પછી મોટપની મજા એ મન કડવી લાગે કાગડા, પણ મોઢે મોઢે બોલું માં ત્યાં તો મન હાસું નાનપ હાંભરે. એ નાનપણ હોય ને માના ખોળાની માલપા રમતા હોય અને મા શબ્દ જ્યાં બોલાય ત્યાં તો એક મૂર્તિ આખી જાણે ખડી થતી હોય એવી લાગે. કારણ કે સ્વાર્થ જગ સારો પધારો ભણશે પ્રથી. બધા એ કોઈ એમ કે ભગત બાપુ પધારો, કવિરાજ પધારો, દુલાભાઈ પધારો, આ બધાય પધારે. એ સ્વાર્થ જગ સારો પધારો ભણશે પ્રથી, પણ માં તારો તુકારો ક્યાંય ન મળે કાગડા. એ માં, તું જે તુકારો કરતી હતી એ તુકારો આ ઘરની માલપાથી હાલ્યો ગયો. અને એટલે કીધું કે મળી નહીં હરિન માં એથી પરમેહર પણ પશુ થયા. મા વિનાનો તો ભગવાન પણ ભૂંડો લાગે છે. મા વિનાનો તો પૂરો ભગવાન પણ ભગવાન નથી બની શકતો. કારણ કે આપણામાં 24 અવતાર થયા. હિન્દુ ધર્મની માલપા 24 અવતાર થયા. જય જય મીન વરાહ કમઠ નર હર બલિ વામન પરશુરામ રઘુવીર કૃષ્ણ કીર્તિ જગપાવન બુદ્ધ કલંકી વ્યાસ પૃથુ હરિહંસ મન્વંતર યજ્ઞ ઋષભ ધ્રુવ હૃદયન ધનંતર બદ્રીપતિ દત્ત કપિલ દેવ આ સનકાદિક કરુણા કરો 24 રૂપ લીધા ઋષિ યજ્ઞદાસ વર પદ્ધરો. જય જય મીન વરાહ કમઠ નર હર બલિ વામન પરશુરામ રઘુવીર કૃષ્ણ કીર્તિ જગ પાવન. એ 24 24 અવતારની માલપા 10 પૂર્ણા અવતાર અને 10 પૂર્ણા અવતારની માલપા બે અવતાર એવા છે કે જેને માં મળી છે અને જગતે એના મંદિર માંડી એની મૂર્તિઓ માંડી અને આજ સુધી હવાર હાંજ આરતીઓ ઉતારતા હોય તો એ બે અવતાર રૂડા લાગતા હોય ને તો એ માના હિસાબે. અને એ બે અવતારે એમ કીધું છે કઈ જનની જનની તવ પદ રેણુ અન એક કણ ધાર્યો શીશ, પણ તાકે તાકે પુણ્ય પરતાપ સે એ અમે ભયા અવની પરી. હે માં, જગતની માલપા જો અમે ભગવાન તરીકે પૂજાણા હોય તો તારા ચરણની રજ અમારી માથે અડી ગઈ છે, એટલે માં અમે જગતની ચોકની માલપા પુરાઈ ગયા. બાકી 24 પૂર્ણાવતારની માલપાથી 10 પૂર્ણાવતાર અને 10 પૂર્ણાવની માલપા એક રાઘવ અને એક કૃષ્ણ, જેને માં કૌશલ્યા મળી, માં યશોદા મળી અને જગતની માલપા એ રૂડા લાગ્યા. કરોડોનો આખર કામના આખર એક જતા. એક જ્યાં મા અક્ષર વિયો જાય તો કરોડો અક્ષર કવિ કાગ કે મારા માટે નકામા છે. જો એક મા અક્ષર વિયો જાતો હોય તો આખર એક જતા કરોડોનો અક્ષર કામના, પણ મોઢે બોલું માં ત્યાં તો કોઠે ટાઢપ કાગડા. જ્યાં મા શબ્દ જ્યાં હું બોલું ત્યાં કોઠાની માલપા 32 કોઠાની માલપા જાણે દીવડા થઈ જતા હોય એટલું. કારણ કે કદાચ ગોમતીમાં સ્નાન કરીને તપસ્યા કરી તો કૃષ્ણ મળે, હિમાલયની માલપા કદાચ તપસ્યા કરી તો ભગવાન શિવ મળે, અને બહુ તપસ્યા કરો તો કદાચ નારાયણ મળે. પણ ભગવત તો ભજતા અન મહેશ્વર આવી મળે. બહુ કઠિન તપસ્યા કરો તો કદાચ ઈશ્વર મળે, પણ ભગવત તોય ભજતા અન મહેશ્વર આવી મળે, પણ મળે મળે નહીં એક જ માં. એવો તો કોર ઉપાય કાગડા, પણ મળે ને મળે ને એક જ માં ક્રોડે ઉપાયે કાગડા. માં દુનિયામાંથી વહી જાય પછી એને મળી શકાતું નથી. અમૃત ભર્યેલ આપ તુકારા જનની તણા, બીજાએ ભણતા બાપ પણ કોરા આખડ કાગડા. એ માં બીજા તો બધાય ભલું કઈ કઈને બોલાવે, મોટા કઈ કઈને બોલાવે, બાપુ કઈ કઈને બોલાવે, પણ માં તારો તુકારો, એ તુકારાની માલપા જે મીઠપ હતી એ જગતના બીજા કોઈ શબ્દની માલપા મીઠપ રહી નહીં માં. અને એટલે ચારણ કવિ, કવિ આલ, કચ્છનો કવિ આલ એમ કે છે કે માથી કોઈ મોટું નહીં, જડધર કે જગદીશ, સૌ કોઈ નમાવે શીશ, માં અંબા આગળ હાલિયા. ભગવાન શિવ એ તો દેવાથી દેવ મહાદેવ છે, વિશાલ બાલ બાલ ચંદ્ર લાલ જ્વાલ લોચનમ દયાલ દીન બંધુ હૈ કૃપાલ કષ્ટ મોચનમ અનાથ નાથ યાદિનાથ ભૂતનાથ ભોળિયો ભવાનીનાથ હૈ ભલો હંમેશ હાથ જોડિયો શમશાન પાસ વાસ ત્યો કૈલાસ વાસ ખાસ હૈ ભભૂત ભૂત યદ ભૂત દેવ દૂત પાસ હૈ તો માત તાત ભ્રાત ના તો માત તાત ભ્રાત હૈ. ભગવાન શિવને મા બાપ નથી, પણ શિવ તો આખા જગતનો મા બાપ છે. એ શિવે તે એક વખત ભગવતી પાસે જઈને કહેવું પડ્યું કે ભિક્ષાન દેહી અન્નપૂર્ણા ભવતી. ત્યારે હાલના આ શબ્દો સાચા પડે છે કે માથી કોઈ મોટું નહીં, જડ ધર કે જગદીશ, સૌ કોઈ નમાવે શીશ, માં અંબા આગળ આલિયા. અને કોઈનું વાહન કદાચ મોર હશે, કોઈનું વાહન નંદી હશે, કોઈનું વાહન હંસ હશે, કોઈનું વાહન ગરુડ હશે, કોઈનું વાહન ઐરાવત હશે, કોઈનું વાહન બકરું હશે, જુદા જુદા બધાય વાહન હશે, પણ સિંહ ઉપર જો સવારી કરી શકતી હોય ને તો એ માં છે, ભગવતી છે, જગદંબા છે, જેણે સિંહની માથે સવારી કરી છે. એટલે માથી કોઈ મોટું નહીં, જડ ધર કે જગદીશ, સૌ કોઈ નમાવે શીશ, અંબા આગળ આલિયા. જય માતાજી. PAVUBHA GADHVIના.